મોરબી જિલ્લાનો HALWAD તાલુકો ખેતી આધારિત તાલુકો છે અને પિયતનો આધાર મોટાભાગે કેનાલ પર રાખવો પડે છે. હાલ ખેડૂતોને પાણીની ખૂબ જ જરૂરિયાત છે, તેથી કેનાલમાં ઝડપથી પાણી છોડવામાં આવે તો આગોતરું વાવેતર સારું થશે અને ઉત્પાદન વધશે તેવી માંગ ખેડૂતોએ કરી છે. તો HALWAD ધ્રાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશ વરમોરા દ્વારા બે દિવસ પહેલા જાહેરાત કરવામાં આવી કે મોરબી અને ધ્રાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલો ચાલુ રહેશે. તો બીજી તરફ એવું પણ જાણવા મળી રહ્યું છે કે નર્મદા નિગમ દ્વારા મોરબી શાખાની કેનાલ બંધ રાખવા છાપાની જાહેરાતના કટિંગ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. તો આ બંનેની અલગ અલગ વાતોથી ખેડૂતોએ વાવેતર કરવું કે નહીં એ વાતને લઈને ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. તો ધારાસભ્યએ અધકચરું જાણીને ઉતાવળે જાહેરાત કરી દીધી કે આપેલ માહિતી સાચી હતી? આ બાબતે ખેડૂતો અસમંજસમાં મુકાઈ ગયા છે. અસમંજસમાં મુકાઈ જતા ખેડૂતો પરેશાન થયા છે. તો આ સાથે કેનાલો ચાલુ રહેશે કે બંધ તે બાબતે સત્તાવાર જાહેરાત કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી.
વર્ષોથી માળિયા બ્રાન્ચ સાફ નથી થઈ, એટલે આ પંદરમી માર્ચથી સાયફનો સાફ કરવા માટે, કેનાલોનું જે મેજર રિપેરિંગ હોય એ કરવા માટે, જ્યાં લીકેજીસ હોય એના હિસાબે પાણીના લીકેજના હિસાબે આજુબાજુના ખેતરો બગડતા હતા, એટલે આ પંદરમી માર્ચે કેનાલ બંધ થઈ અને એને ટેન્ડરો થઈ અને વર્ક ઓર્ડરો પણ ટૂંક સમયમાં આપી દેવાશે. એટલે સોળમી તારીખથી યુદ્ધના ધોરણે કામ ચાલુ થાય અને પછી સમયસર મે મહિનામાં પાણી રાબેતા મુજબ મળી જાય. એટલે કેનાલ સાફ થવાથી પછી પાણીનો ફ્લો અટકશે નહીં અને છેડે સુધી બહુ સરળતાથી પાણી પહોંચશે. એટલે વર્ષોથી કેનાલ સાફ કરવાની હતી, એટલે આપણે આ પંદર માર્ચથી કેનાલ બંધ રહેશે. ધ્રાંગધ્રા અને મોરબી પીવાના પાણીનો પ્રશ્ન હોવાના હિસાબે એ બે કેનાલો ચાલુ રહેશે, આ કેનાલ બંધ કરવામાં આવશે. જે અગિયાર ગામો HALWADના અને ચુમ્માલીસ ગામો ધ્રાંગધ્રા ધ્રાંગધ્રા મૂળી વઢવાણના, આ પંચાવન ગામોને જે નર્મદાના સૌની યોજનાથી જે પાણી આપવાનું છે, આ માનનીય મુખ્યમંત્રીનો અને રાજ્ય સરકારનો આભાર માનું છું. સાથે સાથે સૌ આગેવાનો, નિલેશભાઈ ગામી તાલુકા પંચાયત સદસ્ય, ચંદુભાઈ સિહોરા જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખો, વલ્લભભાઈ શિવપુરના, રાતાભેરના સૌ આગેવાનો, સરપંચો, બધાની રજૂઆતો હતી અને આ ચુમ્માલીસ ગામો માટે મારા સાથી ધારાસભ્ય જગદીશભાઈ, શામજીભાઈ ચૌહાણ અને સૌ મિત્રોએ સાથે મળીને રજૂઆત કરી અને માનનીય મુખ્યમંત્રીએ ચારસો સત્તર કરોડ ધ્રાંગધ્રાના ચુમ્માલીસ ગામો અને અગિયાર ગામો માટે બાસઠ કરોડ એમ કરી અને અંદાજે પાંચસો કરોડ આસપાસના જે ફંડ ફાળવ્યું છે અને આનું ટૂંક સમયમાં આનું ટેન્ડરિંગ થઈ અને કામ ચાલુ થશે ને એક વર્ષમાં દરેક તળાવો ભરાય એ પ્રકારનું આયોજન છે. હું રાજ્ય સરકારનો પુનઃ આભાર માનું છું.